Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના સરોત્રાથી ઘાટા ગામ વચ્ચે થોડા દિવસ અગાઉ રાત્રિ દરમિયાન અજાણા શખ્સોના ટોળાએ બે વાહનો ઉપર હુમલો કરી તેમાં સવાર પરિવાર પાસેથી રૂપિયા એક લાખ પંચોતેર હજાર સોનાના દાગીનાની લૂંટ ચલાવી હતી, તેમજ વાહનોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. રાજસ્થાનના રેવદર તાલુકાના ભટાણાના હીરાલાલ મોડાજી લખારા તેમના મિત્ર દેવેન્દ્રભાઈ ખગારજી પુરોહિત, વિરેન્દ્રભાઈ ખગારજી પુરોહિત સાથે કાર નંબર જીજે જીરો નવ બીડી છન્નુસોમાં પાલનપુર આવી રહ્યા હતા. તે સમય દરમિયાન અમીરગઢ તાલુકાના સરોત્રા અને ઘાટા ગામ વચ્ચે અજાણા શખ્સો જેઓનો પંદરથી વીસ શખ્સોના ટોળાએ કાર ઊભી રખાવી ધોકા કુહાડીથી હુમલો કરી કારના કાચ તોડી નાખી હીરાલાલના ગળામાં પહેરેલી પંચોતેર હજારની સોનાની ચેન લૂંટ કરી હતી. તેમજ રેવદર તાલુકાના મારોલ ગામના ચંપકભાઈ તોલારામ સરગરાની કાર ઊભી રખાવી કાચ તોડ્યા હતા અને કારમાં બેઠેલા અનિતા દેવીના ગળામાં પહેરેલા રૂપિયા એક લાખના સોનાના મંગળસૂત્રની લૂંટ કરી નાસી ગયા હતા. આ અંગે હીરાલાલે અજાણ્યા શખ્સો સામે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પોલીસ સ્ટાફની કડક તપાસ બાદ ગણતરીના દિવસોમાં આઠ શખ્સોની પોલીસે અટકાયત કરી પોલીસે વધુ પૂછપરછ માટે આઠ આરોપીના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી હતી.